સુરત શહેર ઝોન પાંચમાં તેરા તુજકો સલામ અર્પણ કાર્યક્રમ યોજાયો. ત્રણસો એકવીસ ફરિયાદીઓને એક પોઈન્ટ ચૌદ કરોડનો મુદ્દામાલ પરત કરાયો. રાજ્ય સરકારની પ્રજાભિમુખ અને પારદર્શી વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓની સૂચના મુજબ તથા સંયુક્ત police commissioner sector two K N ડામોરના માર્ગદર્શન હેઠળ ઝોન ફાઇવ વિસ્તારના ઉત્રાણ, અમરોલી, જહાંગીરપુરા, રાંદેર અને અડાજણ આમ પાંચ પોલીસ સ્ટેશનો માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન અમરોલી છાપરા ભાટા રોડ ઉપર આવેલ આરવી પટેલ કોલેજ ખાતે રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના સિનિયર રિપોર્ટર દવે જગદીશભાઈના નિવાસસ્થાને ગત દસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલી ઘરફોડ ચોરીના સોનાના દાગીનાઓ પણ સુપ્રત કરવામાં આવ્યા હતા. ઝોન ફાઇવના નાયબ પોલીસ કમિશનર લખધીરસિંહ ઝાલાઓના સહિત ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન તથા એલ ડિવિઝન તેમજ તમામ પોલીસ મથકના ઇન્ચાર્જ અધિકારીઓ હાજર રહ્યા હતા અને મુદ્દામાલ ફરિયાદી તથા અરજદારોને પરત આપ્યું હતું. જેમાં ફોર વ્હીલર ગાડીઓ, auto rickshaw, two wheeler moped તેમજ રિકવર કરાયેલા મોબાઈલ ફોન નંગ, બેટરી તથા રોકડા રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળીને એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજાર એકસો પચીસનો મુદ્દામાલ કોર્ટની મંજૂરી મેળવવાની પરત કરાયો છે.